લાઇટથી ત્રસ્ત લખપત ગ્રામજનો દયાપર પીજીવીસીએલ કચેરીએ ધસી ગયા. ગેટકોની જૂની લાઇનો ન બદલાતા લખપત ગ્રામજનોમાં આક્રોશ, દયાપર જીબી ઓફિસે રજૂઆત કરી. વર્ષોથી લાઇટ સમસ્યા હલ ન થતાં ઉગ્ર આંદોલનની ચીમકી આપી, બ્લેકઆઉટ દૂર કરવા રજૂઆત. લખપત ગામે છેલ્લા ઘણા વર્ષોથી વીજળી લાઇટ ગુલ થતી હોવાની સમસ્યાથી કંટાળી ગ્રામજનો દયાપરની પીજીવીસીએલ ઓફિસે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ગામના સરપંચ સાલે મામદભાઈએ જણાવ્યું હતું કે એપ્રિલ અને મે મહિનામાં પ્રી મોન્સૂનની કામગીરી થઈ રહી છે એમ કહી બે મહિના કાળઝાળ ગરમીમાં દર બીજા દિવસે લાઇટ બંધ કરવામાં આવતી હતી, જ્યારે હમણાં થોડાક છાંટા પડતા જ દરરોજ લાઇટ ગુલ થઈ જાય છે. પીજીવીસીએલ તેમજ જેટકો બંને કંપની નિષ્ફળ નીવડી છે. છાસઠ કેવી સિયોતથી છેર સબ સ્ટેશન જતા વીજ રેષાઓ ખૂબ જૂની હાલતમાં છે. દરરોજ ત્યાં ફોલ્ટ સર્જાય છે. વર્ષોથી લાઇનો બદલવામાં આવી નથી, જેનો સામનો દસ જેટલા ગ્રામજનો કરી રહ્યા છે. સોમવારે લખપતના ગ્રામજનોએ અધિકારીઓને મળી લાઇટ ગુલની સમસ્યાની જાણકારી આપી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા ગ્રામજનોએ દયાપરથી લાઇટ મળે અને જીએમડીસી જે બે કિલોમીટર દૂર હોય ત્યાંથી લાઇનનું કામ કરાવી દયાપરની લાઇનમાંથી વીજ પુરવઠો આપવા જણાવ્યું હતું. લિયાકતલી નોતિયારે હાલમાં ચોમાસું ચાલતું હોય મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યું છે, ત્યારે ચોવીસ કલાક વીજ પુરવઠો આપવા રજૂઆત કરી હતી. લિયાકત નોતિયાર, લખપત.
ગ્રામજનોએ દયાપર મામલતદાર સાહેબ અને પીજીવીસીએલ કચેરીએ હાજર રહી અને લખપતમાં જે વીજળીની સમસ્યા છે, લાઇટની સમસ્યા છે, એના બાબતે આવેદનપત્ર આપી અને રજૂઆત કરેલી છે. કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી લખપતમાં જે છાસઠ કેવી શહેરથી લાઈન આવે છે એમાંથી લાઇટનો દરરોજ પ્રોબ્લેમ હોય છે, જેના માટે સાહેબને અમે રજૂઆત કરેલી છે કે આ જે સમસ્યા છે એ સુધારવામાં આવે. કારણ કે એપ્રિલ અને મે મહિનામાં દર બીજા દિવસે લાઇટ જે હતી એ લાઇટ જતી રહેતી હતી અને પીજીવીસીએલની જે પ્રી મોન્સૂનની કામગીરી હતી એ કરવામાં આવી, પણ કાંઈ પણ અહીંયા જે લાઇટ બાબતે જે સારું કરવામાં આવે એ કાંઈ પણ કરવામાં આવ્યું નથી. પછી જે છે સરકાર હમણાં સ્માર્ટ મીટરની વાત કરે છે તો લાઇટ પણ સ્માર્ટ હોવી જોઈએ. એ એ ઉપરાંત જે આપણે યુદ્ધ સમયે પણ બ્લેકઆઉટ કરવામાં આવેલું હતું, તો જે બહારના શહેરના લોકો હતા એના માટે આ બ્લેકઆઉટ નવીન હતું. અમદાવાદથી, ગાંધીનગરથી જે મીડિયા લોકો આવ્યા હતા એના માટે પણ આ બ્લેકઆઉટ ખૂબ નવીન હતી. પણ અમારે તો અહીંયા દરરોજ ચોમાસા દરમિયાન કે યુદ્ધ હોય કે ગમે તેવી પરિસ્થિતિ હોય, અમારે તો અહીંયા બ્લેકઆઉટ જ હોય છે. તો સરકાર અને તંત્ર આ બાબતે ખાસ ધ્યાન આપે. હું મીડિયા કર્મીઓને પણ કહીશ, જો તમારે બ્લેકઆઉટ જોવું હોય તો લખપત બાજુ અમારા વિસ્તારોમાં આવો. અહીંયા અહીંયા તો જે છે દર વખતે જે છે બ્લેકઆઉટ હોય છે. તો અહીંયાના લોકો જે છે, ગામડાના લોકો મચ્છરો સાથે જે છે, મચ્છરો સામે યુદ્ધ લડી રહ્યા છે, તો આના માટે પણ સરકારે કંઈક કરવું જોઈએ. તો સરકાર ખાસ આ બાબતે ધ્યાન આપે અને અમારા વિસ્તારની જે જૂની વીજ રેસાઓ છે એ બદલવામાં આવે, પીજીવીસીએલ અને ગેટકોની જે સમસ્યાઓ છે એનું નિરાકરણ કરવામાં આવે. એના માટે સરપંચ સાહેબ અને તમામ ગ્રામજનોએ આજે પીજીવીસીએલ કચેરી અને મામલતદાર સાહેબને આવેદન પત્ર આપી અને રજૂઆત કરી છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।